તમારી પાસે કુલ મળીને ચાર વેદો છે. ચાર સૌથી પહેલો ગણાય છે ઋગ્વેદ. એટલે જ તો ખુદ યુનાઇટેડ નેશન્સે ઋગ્વેદને વર્લ્ડ હ્યુમન હેરિટેજ તરીકે સ્વીકાર, વર્લ્ડ હ્યુમન હેરિટેજ, માનવ સભ્યતાના વારસા તરીકે ઋગ્વેદને લોકોએ સ્વીકાર્યું છે. પોણા કલાકથી આપણે જે ચર્ચાઓ કરી રહ્યા છીએ એને આપણે 5 મિનિટમાં મૂકી શકીએ એમ છીએ કે છોકરા, વૈદિક યુગ, વૈદિક યુગના બે ભાગ પડે, આથી આ સમયગાળો, બીજાનો આથી આ સમયગાળો, આમાં આ થયું, તેમાં તે થયું. એ કરવું બહુ સરળ છે, પણ એવું તો તમને પુસ્તકમાં આપ્યું છે, વાંચી લેતા ઘરે, અહીંયા કેમ આવ્યા? તો આપણે જ્યારે કોઈકની પાસે શીખવા જઈએ તો શીખવાનું શું એ પણ ખબર હોવી જોઈએ. આપણા ફિલ્ડની અંદર કોચિંગનો મતલબ એ થાય કે તમારી અંદર આર્ગ્યુમેન્ટેટિવ પાવર આવે. આર્ગ્યુમેન્ટેટિવ પાવર સમજો છો? દલીલ કરવાની ક્ષમતા તમારી અંદર આવે અને દલીલ છે ને તાર્કિક હોવી જોઈએ, હવામાં અધ્ધરતાલ વાતો ન હોવી જોઈએ. તો આજે તમારી સામે ઇન્ટરવ્યૂમાં કે મેન્સમાં કોઈ પણ કોન્સેપ્ટ પૂછવામાં આવે તો એમાં તમે દલીલ રજૂ કરી શકતા હોવા જોઈએ. એના માટે આ મહેનત હોય, રાઈટ? આ બધું જ કહેવાશે શ્રુતિ સાહિત્ય. Rigveda is considered to be the one of the oldest religious texts in the world. Bharat એકલામાં નહીં, અલગ અલગ 10 મંડલોમાં વહેંચાયેલી છે. મતલબ કે ઋગ્વેદ એ વાસ્તવમાં એક ગ્રંથ નથી, એ ગ્રંથ છે પણ 10 અલગ અલગ પુસ્તકોનો બનેલો એક ગ્રંથ છે. એટલે તો આપણે એને સંહિતા કહીએ. It's a compilation of 10 different books. પહેલું અને 10મું મંડલ, first and 10th, are the youngest and the longest books. કુલ 10 છે. 10માંથી પહેલું અને 10મું એ સૌથી young, young in the sense સૌથી છેલ્લે લખાયેલા. આ બહુ અગત્યની વાત છે, પણ ઇતિહાસના અભ્યાસમાં આ વાતોને આપણે દરગુજર કરી ચાલીએ છીએ. પ્રાચીન ગ્રંથો આપણા મળે, ચોક્કસથી એ પ્રત્યે આપણને ગૌરવ હોવું ઘટે, પણ ઘણી વખત આપણે એવું માની લેતા હોઈએ છીએ કે XYZ time પીરિયડમાં આ લખાયા, એવું દરેક વખતે નથી હોતું. ઘણા ગ્રંથો એવા છે કે જે સમયના કોઈ એક તબક્કે નહીં, અલગ અલગ તબક્કે લખાયેલા હોય. જ્યારે આવું હોય ત્યારે આવા ફેક્ટ્સ અગત્યના બને પરીક્ષા માટે કે ભાઈ, 10 મંડલ છે, બધાએ બધા એક સાથે નથી લખાયેલા. તો અહીં આગળ પરીક્ષામાં સવાલ બની શકે કે સૌથી છેલ્લા લખાયેલા મંડલ કયા? તો આપ કહેશો પહેલું અને 10મું.
રશિયન રેવોલ્યુશન, રશિયન રેવોલ્યુશન પછી ત્યાં આગળ લેનિન આવે, પછી સ્ટાલિન, 5 યર પ્લાન્સ, યાદ છે ને બધું? તો ત્યાં આગળ કોમ્યુનિસ્ટોની સરકાર હતી સોવિયત યુનિયનની અંદર. તમે જેટલું વર્લ્ડ હિસ્ટ્રીને જોડશો ને એટલું ઇન્ડિયન હિસ્ટ્રી સમજવાની વધારે મજા આવશે. અને આ જ ખરું ભણવાનું હોય, બરાબર માનશો ને? હા. સુદર્શન તળાવનું સમારકામ કોણે કરાવડાવ્યું હતું? આ તો કોઈ ઇતિહાસ થયો. ઠીક છે, યાદ રાખો, પરીક્ષામાં પૂછાય તો. પણ એના માટે તમારે મારી કે કોઈની જરૂર ના હોય. આ ઘટનાક્રમને જોડવામાં તમારે કોઈક શિક્ષકની જરૂર પડે, બરાબર ને? પણ જાપાન તરફથી મદદ મેળવવાની બાબતમાં બોઝજી પિક્ચરમાં આવે એની પહેલાં બીજી અમુક ઘટનાઓ જાપાનની અંદર થઈ ચૂકી હતી. કેવી ઘટનાઓ સમજીએ. એક વ્યક્તિ હતા આપણા મોહનસિંહજી, મોહનસિંહ. એટલે ઇન્ડિયન નેશનલ આર્મીનો પાયો તો નંખાઈ ચૂક્યો હતો, પણ હવે રજડતી થઈ ગઈ હતી. ઇવેન્ચ્યુઅલી પછી એ આર્મીની આગેવાની સ્વીકારી રાસ બિહારી બોઝજીએ. રાસ બિહારી ઘોષ નહીં, રાસ બિહારી બોઝ, કે જે એક રેવોલ્યુશનરી હતા, એક ક્રાંતિકારી હતા. રાસ બિહારી ઘોષ તો પહેલા કોંગ્રેસના અધ્યક્ષ આપણે જે ભણ્યા હતા એ 1907વાળા. આ રાસ બિહારી બોઝજી છે એક પણ ઇવેન્ચ્યુઅલી જ્યારે સુભાષચંદ્ર બોઝજી જર્મનીથી છોડીને હવે પિક્ચરમાં આવ્યા ત્યારે રાસ બિહારી બોઝજીએ પોતાની જગ્યા ખાલી કરી દીધી અને તરત એમણે સુભાષચંદ્ર બોઝજીને આખી આર્મીની કમાન સોંપી દીધી. My point in making is, Subhashchandra Bose great leader, પણ વાસ્તવમાં આઈએનએનો કોન્સેપ્ટ બની ચૂક્યો હતો એમના આવતા પહેલા.